Ahmedabad ના રસ્તા ખોદકામ એજન્સીઓ પાસે ભાડાની વસૂલાતનો મામલો. ખોદકામના ભાડાની અંદાજે સાતસો કરોડની વસૂલાતનો મામલો સામે આવ્યો છે. ઝી ચોવીસ કલાકના અહેવાલની સૌથી મોટી અસર. AMCના એસ્ટેટ વિભાગે એજન્સીઓને ફટકારી છે નોટિસ. વિવિધ એજન્સીઓને નોટિસ ફટકારવામાં આવી છે, રિકવરી નોટિસ આપવામાં આવી છે. AMCની નોટિસ મળતા જ વિવિધ એજન્સીઓ દોડધામમાં છે. એજન્સીઓના પ્રતિનિધિઓની મહાનગરપાલિકામાં અવરજવર પણ હવે વધી ગઈ છે. ઝી ચોવીસ કલાકે અહેવાલ પ્રસારિત કર્યો હતો, ત્યારબાદ અસર થઈ છે, નોટિસ ફટકારવામાં આવી છે. સંવાદદાતા અર્પણ કાયદાવાલા જોડાયા છે. અર્પણ, ઝી ચોવીસ કલાકના અહેવાલની આ ધારદાર અસર, ઝી ચોવીસ કલાક અહેવાલ દર્શાવ્યો ત્યારબાદ હવે નોટિસ ફટકારવામાં આવી છે, જવાબ માંગવામાં આવ્યો છે. શું છે આખો મામલો?
ધરા, ટૂંકાણમાં જો આખી જે વાત છે તે જણાવું તો શહેરમાં જે વિવિધ હેતુઓ માટે ખોદકામ કરવામાં આવે છે, પછી તે ગેસ કંપની હોય, ટેલિફોન કંપની હોય કે પછી વીજ કંપની હોય, તે ખોદકામની મંજૂરી માટે તેમને નિયત પેમેન્ટ કોર્પોરેશનને ચૂકવવાનું હોય છે અને તે બાદ વાર્ષિક ધોરણે ભાડું પણ ચૂકવવાનું હોય છે. ખોદકામ સમયે વન ટાઈમ ભાડું તો તેઓ ચૂકવે છે, પરંતુ વાર્ષિક ભાડાની જે રકમ છે તે આજ દિન સુધી વસૂલાતી નથી. એટલે લગભગ દસ વર્ષ કરતા પણ વધારાનો સમય થઈ ગયો છે કે આવી એજન્સીઓ પાસે કોઈ વસૂલાતની સિસ્ટમ જ નથી અને તંત્રના ધ્યાને પણ આ બાબત નથી, જેનો અહેવાલ ઝી ચોવીસ કલાકે દર્શાવ્યો હતો અને ખુદ મ્યુનિસિપલ કમિશનરે આખા વિષયની ગંભીર નોંધ લીધી હતી. છેલ્લા કેટલાય દિવસથી આ મામલે સતત બેઠકોનો દોર ચાલતો હતો અને આખરે હાલ સૂત્રો પાસેથી માહિતી મળી છે કે તંત્ર દ્વારા તમામ ઝોનમાં હજી પણ પોતાનો જે રેકોર્ડ છે તે એકત્ર કરવામાં આવી રહ્યો છે અને જે કોઈ એજન્સીઓએ જે જે હેતુ માટે ખોદકામ કર્યું છે આ તમામને હાલમાં પ્રાથમિક નોટિસ ફટકારવામાં આવી છે અને તેમનું જે બાકી ભાડું છે તે ચૂકવવા માટે જાણ કરવામાં આવી છે. અને આ નોટિસ મળતાની સાથે જ વિવિધ જે શહેરની અગ્રણી વીજ કંપનીઓ છે, ટેલિફોન કંપનીઓ છે અને ગેસ એજન્સીઓ છે તેમનામાં દોડધામ મચી છે. તેઓ પોતાના મોટા પ્રતિનિધિઓને સતત કોર્પોરેશનમાં મોકલી રહ્યા છે અને ઉચ્ચ અધિકારીઓ સાથે વાર્તાલાપ બેઠક કરી રહ્યા છે. એક માહિતી એ પણ મળી છે કે આ એજન્સીઓ તંત્રની નોટિસને પડકારવાના મૂડમાં છે અને તેઓ જે ભાડું છે જે ભરવા તૈયાર નથી, પણ સામે તંત્રએ પણ તેમનું મન બનાવ્યું છે કે જો તેઓ ભાડું
જી બિલકુલ અર્પણ, આભાર આપનો તમામ જાણકારી માટે.